નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લીના મોડાસામાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે કબજો મેળવ્યો છે. પોલીસે મુફ્તી સલમાન અઝહરીના અદાલતમાંથી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ અનેક જગ્યાએ ગુનાઓ નોંધાયા છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે રાજ્યમાં ત્રીજો ગુનો નોંધાયો હતો. જુનાગઢ અને કચ્છ બાદ હવે મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ અરવલ્લીના મોડાસામાં ફરી ત્રીજી ફરિયાદ નોંધાઈ હતી. અરવલ્લી પોલીસે મૌલાના મુફ્તી સલમાન અઝહરીનો કબજો લીધો છે. થોડા દિવસ પહેલા ભચાઉ ખાતે જામીન મળ્યા બાદ કબજો મેળવ્યો છે. મૌલાના સામે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. મળતી વિગતો પ્રમાણે સોમવારે સવારે મોડાસા ખાતે લાવવામાં આવશે. મૌલાના સલમાન અઝહરીને પોલીસે અદાલતમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરી હતી. પોલીસ દ્વારા બેંકમાં ભંડોળની માહિતી અને દસ મુદ્દાના આધારે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. પોલીસે મૌલાના સલમાન અઝહરીના અદાલતમાંથી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે.
મોઢા પરથી નેચું કરજો.
આજ રોજ મૌલાના અઝહર
નેચું કરજો બાબુલાલ, નેચું કરો.
મુફ્તી સાહેબને રજૂ કરવામાં આવ્યા હતા કોર્ટમાં. એમાં તપાસ કરનાર અમલદાર શ્રી કે જે ચૌધરી સાહેબે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરેલી, જેમાં આરોપી પક્ષે અમોએ દલીલ કરી.
બાબુ કાકા, નેચું કરો ને યાર. ભરત કાકા, અરે ભરત કાકા, નેચું કરો.
એમાં જે તે નામદાર કોર્ટના ખુલાસા કરવા હતા એ જે જરૂરી ખુલાસા અમે કર્યા છીએ અને નામદાર કોર્ટે અમારી દલીલો પણ ધ્યાનમાં લઈ અને મૌલાના અઝહરી સાહબ મુફ્તી સાહેબને સત્તર બે બે હજાર ચોવીસ સુધી, એટલે ચાર દિવસ પૂરાના રિમાન્ડ આપવામાં આવેલા છે અને એમને ફરીથી તપાસ કરનાર અમલદારને કસ્ટડી સોંપેલી છે.
લોકો દેખાય છે.
હવે કસ્ટડીમાંથી રિમાન્ડ પૂરા થયા બાદ આગળની કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી જે કરવામાં આવશે તે અમે કરીશું. એમને જે કોઈ કાયદાકીય મદદ કરવી પડશે એ અમે પૂરતી મદદ કરીશું. એમને અમારા તરફથી પૂરતા પ્રયત્નો છે કે જે રીતે કાયદાકીય કાર્યવાહી કરવામાં કરવી જોઈએ એ રીતે અમે કરીશું.
આપણે બચાવ પક્ષે જે એટ્રોસિટી જે દાખલ કરી છે એ માટે આપ આપની કઈ દલીલ?
જો એમાં જ્યાં સુધી આ કેસને એટ્રોસિટીનું લાગુ લાગતું વળગતું જોઈએ તો એટ્રોસિટીના એવા કોઈ પરફેક્ટ શબ્દો રજૂ કરવામાં આવેલા નથી, પરંતુ યુટ્યુબ ઉપરથી એક શબ્દોની લઈને આ રીતે એફઆઈઆર ફાળવામાં આવેલી છે. ફક્ત એક દલિત શબ્દના ઉપર આ રીતે એમને એફઆઈઆરમાં વજન આપવામાં આવેલું છે, પરંતુ હકીકતમાં આ મૌલાનાએ જે સ્પીચ આપી છે તે બે હજાર છમાં Ranveer Sachar, retire chief justice of Delhi હાઈકોર્ટના જે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલ રજૂ કરેલો, જે અહેવાલના એક ભાગ હતો કે મુસલમાનોની હાલત એસસી એસટી એટલે દલિત કરતાં પણ ખરાબ પરિસ્થિતિ છે, એ રીતે સમજાવવાનો પ્રયત્ન મૌલાના સાહેબને કરેલો મુફ્તી સાહેબે. એટલે સચ્ચર કમિટીનો જે અહેવાલ હતો એ અહેવાલના અનુસંધાને આમને આ સ્પીચ આપેલી છે. એમાં એસસી એસટી કે દલિત લોકોનું અપમાન કરવાનો કોઈ ઈરાદો ન હતો, પરંતુ હવે પોલીસે જ્યારે એફઆઈઆર ફાડી છે એટલે હવે એનો કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવી પડે એ હવે કરીશું.
આજે જે
તારીખ પચીસ બાર ચોવીસના રોજ, ત્રેવીસના રોજ મોડાસા ખાતે એક કાર્યક્રમનું આયોજન થયેલું અને તે મોડાસાના સ્થાનિક ગોરી નામના વ્યક્તિએ તેનું આયોજન કરેલું અને સલમાન અઝહરી નામના વ્યક્તિનું ત્યાં કાર્યક્રમમાં ભાષણ રાખવામાં આવેલું અને એ ભાષણ ઉશ્કેરણીજનક અને વૈમનસ્ક કોમી ઊભી કરે તે પ્રકારનું ભાષણ હોવાની લીધે તેમના ઉપર મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ આઈપીસી એકસો ત્રેપન, બસો પંચાણું, બસો અઠ્ઠાણું તથા અનુસૂચિત જનજાતિ એટલે કે એટ્રોસિટી એક્ટ મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને આરોપી કચ્છ ભચાઉ ખાતેથી ટ્રાન્સફર વોરંટથી પોલીસે મેળવી અને આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરેલો અને તે રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી. દસ દિવસના રિમાન્ડ માટેની માગણી કરવામાં આવેલી અને આરોપી પાસે આજે કાર્યક્રમ થયેલો તો બીજો આરોપી જે સ્થાનિક મોડાસાનો હતો તેને પણ અગાઉ ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવેલા અને આ સલમાન અઝહરીને આજરોજ રિમાન્ડની માગણી કરવામાં આવેલી તે અને તે માટે તેણે જે કંઈ આ કાર્યક્રમ કર્યો, પ્રવચન આપ્યું, તેની પાછળ કોઈ કાવતરું છે, કેટલા માણસોનો હાથ છે અને આ માટેનું જે ફંડિંગ છે તે ક્યાંથી મેળવવામાં આવેલું છે, તે માણસો કોણ છે, કોની કોની સાથે તે સંકળાયેલો છે અને જે એના એકાઉન્ટ ધરાવે છે મુંબઈ ખાતે ઘાટકોપર વગેરે જે બેંકોમાં, તો તે બેંકોની માહિતી મેળવવા માટે અને તે જે સંકળાયેલો જે ચેનલો છે, જે યુટ્યુબ છે વગેરે પાસેથી જે માહિતી મેળવવાની છે તેના માટે એની ફિઝિકલ હાજરીની જરૂરી હોય એ અંગેની રજૂઆત કરતો નામદાર કોર્ટે સત્તર તારીખના દસ ત્રીસ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે અને પોલીસ આ બધું એનાલિસિસ કરી અને એની પાસેથી વિગત મેળવવા માટેનો પ્રયત્ન કરી રહેલી છે.
Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.